શ્રી રામદેવપીર મહારાજ નો નેજા ઉત્સવમાં હજારો ભાવિક ભક્તોએ લીધો મહાપ્રસાદ. મિત્રો, આ છે ભેરવા દાદાનું સ્થાનક.
મસ્ત મજાનું ભેરવા દાદાના દર્શન. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે અગિયારસ અને ભાદરવા સુદ અગિયારસ અને રામદેવ પીરનો નેજા ઉત્સવ સરસ મજાનો અમારા રાણપુરમાં ઉજવાય છે અને આપણે પણ નેજા ઉત્સવમાં જવાનું છે. અને એ પણ રામાપીરનું મંદિરનું સરસ કામકાજ પણ ચાલુ છે અને મોટું મંદિર પણ બની રહ્યું છે. તો આપણે મિત્રો જઈશું અને ક્યાં આવ્યું છે એ પણ હું તમને બતાવીશ. તો છેલ્લે સુધી આ વિડીયોમાં જોતા રહેજો, બના રહેજો, કારણ કે મંદિરે આપણે રામાપીરના દર્શન કરશું અને બધી જગ્યા પણ જોઈશું અને કામકાજ પણ ચાલુ છે સરસ મજાનું, એ પણ બતાવીશ. તો ચાલો મિત્રો, આપણે આગળ મળીએ.
ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે નીકળી ગયા છે રામદેવપીરના મંદિરે જવા માટે. તો આ છે મિત્રો ગીબ રોડ, આપણે જે મેન બજારમાં ગીબ રોડ છે ત્યાં આપણે જઈને આગળ સીધે સીધું આપણે જવાનું છે. આ છે આપણે ચાર રસ્તા અને એની આગળ આપણે જઈને જવાનું છે કુંભારવાડામાં. એટલે મિત્રો આપણે આવશે હવે આ તાલુકા પંચાયત છે સરસ મજાની, અને સીધો રોડ જાય એ ધારપીપળા રોડ છે અને આપણે જવાનું છે કુંભારવાડામાં થઈને. એટલે ચાલો મિત્રો, આપણે અહીંયા વળી જઈશું. સરસ મજાનું કુંભારવાડામાં થઈને જવાનું છે. તો મિત્રો, આપણે અહીંયા વળી ગયા છીએ અને સીધે સીધા આપણે નથી જવાનું, હજી પણ એક વળાંક આવશે ત્યાં આપણે વળીને આપણે જવાનું છે કુંભારવાડામાં થઈને વેલનાથ નગરની પાછળ ઠેઠ. એટલે આપણે આ જઈ આના વળી જઈશું પાછા અને સીધે સીધા આપણે જ આવશે હવે વેલનાથ નગર ને એની પાછળ જ્યાં જગ્યા છે રામદેવ પીર મહારાજની ત્યાં આપણે જવાનું છે. તો મિત્રો, વેલનાથ નગરથી સીધે સીધા સોસાયટીમાં થઈ પાછળ આપણે યાર્ડની પાછળનો આ રસ્તો છે, તમે જે જોઈ રહ્યા છો તે, ત્યાં જઈને આપણે રામાપીરના દર્શન ને એવું બધું કરીશું અને સરસ મજાની તમને બધી માહિતી પણ આપણે આપીશું. સરસ મજાનું મંદિર પણ ચાલુ છે, જો સામે દેખાય એ રામદેવ પીર મહારાજનું મંદિર છે અને આપણે હવે પહોંચવા આવી ગયા છીએ સરસ મજાના મંદિર પાસે.
ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ મંદિરે, રામાપીરના મંદિર અને મહાપ્રસાદ ને આરતી ને એવું બધું પણ અંદર છે. તો સરસ મજાનું આપણે જઈને અંદર જઈશું અને દર્શન ને એવું બધું કરશું અને મંદિરનું કામકાજ પણ ચાલુ છે અને મસ્ત મજાનું અમારે રાણપુરમાં રામદેવપીરનું મંદિર છે અને કામ પણ ચાલુ છે, મસ્ત મજા આવશે જોવાની.
આવું મંદિર નથી. એ વિશાળ જગ્યાવાળું મંદિર હોય.
તો ચાલો મિત્રો, હવે આપણે આગળ અંદર જઈને મળીએ. ચાલો મિત્રો, આપણે જો મંદિરમાં જઈશું તે પહેલા સાઈડમાં સરસ મજાનો જો બગીચો આવે છે અને પછી સામે જવાનું છે મંદિરમાં અને અંદર જઈને આપણે મંદિર બધું તમને બતાવીશ ને દર્શન પણ કરશું.
જો મિત્રો, આ છે આખો આપણે મંદિરનો નજારો સરસ મજાનો અને આ મંદિરમાં કામકાજ પણ ચાલુ છે અને આપણે હવે અંદર જઈને સરસ મજાના દર્શન પણ કરશું અને આરતીનો લાભ પણ લઈશું. રામામંડળ કુંભારવાડા રાણપુર આપનું હાર્દિક સ્વાગત કરે છે અને આપણે જઈશું હવે મંદિરે અંદર દર્શન કરવા રામાપીરના. ઘણા બધા જો ભાવિક ભક્તો બેઠા છે અને સરસ મજાના આ બધો શણગાર પણ કરેલો છે રામાપીરનો. આજે ભાદરવા સુદ અગિયારસ છે એટલે સરસ મજાના રામાપીરના આપણે જઈને કરશું દર્શન અને આપણે સરસ મજાનો દર્શનનો લાભ પણ મેળવશું. બોટાદ જિલ્લાના રાણપુરમાં કુંભારવાડાવાળા વિસ્તારમાં વેલનાથ નગર પાસે આવેલ રામદેવપીર મહારાજનું મંદિર સરસ મજાનો નેજા ઉત્સવ હતો. શ્રી નાનું રામામંડળ કુંભારવાડા રાણપુર આયોજિત હતું અને સરસ મજાનું સવારે નેજા ઉત્સવ હતો. રામદેવ પીરનો વરઘોડો પણ સરસ મજાનો હતો અને બપોરે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને સરસ મજાના રામદેવ પીરના દર્શન પણ તમે બધા કરી લો અને રામદેવ પીરના આશીર્વાદ પણ આપણે મેળવશું અને મહાઆરતીનો લાભ પણ મેળવશું. સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મહાપ્રસાદ પણ આપણે લઈશું. રામાપીરના નોરતામાં રોજ અલગ અલગ બટુક ભોજન પણ રાખવામાં આવતું હતું. દરેક છોકરાઓને જે જમવું હોય, છોકરાઓ કે આજ પાણીપુરી જમવી છે, ભમરા બટેકા જમવું છે, તો સરસ મજાના અલગ અલગ રોજ નોરતામાં બટુક ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. એવું સરસ મજાનું આ રામદેવ પીર આયોજન કરવામાં આવ્યું છે. ચાલો મિત્રો, જો બધા મિત્રોએ રામદેવ પીરની આરતીનો લાભ સરસ મજાનો લીધો અને રામદેવ પીરના આશીર્વાદ પણ સરસ મજાના બધાએ મેળવા હતા. ચાલો મિત્રો, જો આપણે પ્રસાદ જ્યાં બને છે એ રસોડું છે, ત્યાં પ્રસાદ તમામ બધો પ્રસાદ જો બનેલો છે. કેટલા હજારો ભાવિક ભક્તોનો પ્રસાદ બની ગયો છે. મોટા મોટા દાળના ટકેલા બધા સ્વયંસેવકો દ્વારા સરસ મજાની સેવા જો કરવામાં આવે છે અને બધી પ્રસાદ પણ સરસ મજાની બની ગઈ છે. આ છે આપણો દાળ અને આ ડોલું, પ્રસાદ ચાલુ પણ થઈ ગયો છે. આ તમને આપણે રસોડામાં બતાવશું. આ બધું દાળ ભાત ને બધું બની ગયું છે અને બટકાનું કામકાજ પણ જો અહીંયા ચાલુ છે. સરસ મજાનું બધા સ્વયંસેવકો દ્વારા મસ્ત મજાની સેવા કરવામાં આવે છે. નાનું રામામંડળ કુંભારવાડા રાણપુર આપનું હાર્દિક સ્વાગત કરે છે અને જો મિત્રો, મહાપ્રસાદ પણ હવે ચાલુ થઈ ગયો છે અને આ જો પ્રસાદની ફૂલ ભીડ છે ભાવિક ભક્તોની. સરસ મજાનો પ્રસાદ લેવા માટે છોકરાઓ પણ આવી ગયા છે અને પ્રસાદ પણ ચાલુ થઈ ગયો છે.
જો સ્વયંસેવકો પણ સેવા કરવા માટે ઊભા રહી ગયા છે બધા અને સરસ મજાની સેવા પણ આપી રહ્યા છે બધા. પ્રસાદ અને એવું બધું ચાલુ થઈ ગયું છે અને ખૂબ ભાવિક ભક્તોની ભીડ પણ છે. ચાલો મિત્રો, જો મહાપ્રસાદ ચાલુ છે, ઘણા બધા ભાઈ ભક્તો મહાપ્રસાદ લે છે અને રામાપીરની જગ્યા પણ સરસ મજાની છે અને પ્રસાદ પણ બધા ભાવથી લે છે. ચાલો મિત્રો, જો તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો મહાપ્રસાદનો લાભ લે છે. આજે છે ભાદરવા સુદ અગિયારસ, નેજા ઉત્સવનો મહાપ્રસાદ પણ સરસ મજાનો ચાલુ છે અને બધા મહાપ્રસાદ પણ સરસ મજાનો લે છે. અને જો હજારો ભાવિ ભક્તો લે છે મહાપ્રસાદ સરસ મજાનો અને ઘણા બધા લોકો પણ સવારથી આ નેજા યાત્રા અને નેજાનો આપણે ઉત્સવ હતો એટલે ઘણા બધા લોકો સવારમાં જે યાત્રા પણ કાઢવામાં આવી હતી, જે એક ભાઈના ઘરેથી લઈને મંદિર સુધી, તો સરસ મજાના બધા હાજર પણ રહ્યા હતા અને મહાપ્રસાદ પણ સરસ મજાનો બધા લે છે. જો ઘણા બધા સ્વયંસેવકો સેવા પણ આપી રહ્યા છે મહાપ્રસાદની અને ઘણી બધા ભાવિક ભક્તોની ભીડ પણ છે અને ઘણા હજારો માણસો ભાવિક ભક્તો પ્રસાદ લે છે રામાપીરનો. ચાલો મિત્રો, જો આ છે રામાપીરનો નેજો. નેજાના કરો દર્શન, ધજાના કરો દર્શન, તો કોઈ દિવસ તમારી આબરૂના ધજાગરા ન થાજો મારો રામાપીર. તો બોલો મિત્રો, જય રામાપીર. ચાલો મિત્રો, આપણે જઈશું ભેરવા દાદાના દર્શન કરવા માટે. અંદર છે ભોંયરો, એટલે તમને પણ હું બતાવીશ ભેરવા દાદાનું ભોંયરો અને મંદિરના અંદર જઈને કરશું આપણે દર્શન. તો આ છે ભેરવા દાદાનું અંદર ભોંયરો દર્શન. તો જયરામભાઈ ઉતરે છે અંદર હેઠે. હા, ભેરવા દાદાનું સ્થાનક છે. હા, છે ભેરવા દાદાનું સ્થાનક, એટલે ભેરવા દાદાના બધા દર્શન કરો સરસ મજાના.
તમે પણ આવો ક્યારેક દર્શન કરવા.
મસ્ત મજાનું ભેરવા દાદાના દર્શન. જો મિત્ર, આવું છે ભેરવા દાદાનું સ્થાનક, સરસ મજાનું લાઇટિંગ વાળું મસ્ત મજાના ભેરવા દાદાનું સ્થાનક છે.